તો આ જે ઉઠી જ રહ્યો છે અહોનિશ નાદ, ઘટોઘટની અંદર ગુરે આરતી ગુડે છે અનહદ નાદ, સંતોએ પાયો સ્વાદ, આ અખંડ વાગે છે આરતી. તો ઘટોઘટની અંદર આ અખંડ આરતી ગુંજી જ રહી છે. ઓલી આરતી એક પ્રતીક છે, મંદિર છે ને જેને પણ બહાર મૂક્યું છે ને એ જ્ઞાની મહાપુરુષોએ પ્રગટ મૂક્યું છે કે ધ્યાન કરતા કરતા એને મંદિરનું દર્શન થયું. એટલે કે લોકો આમ વાતથી નથી સમજી શકતા, શ્લોકથી નથી સમજી શકતા, શાસ્ત્રથી નથી સમજી, તો આને પ્રગટ બતાવીએ. મંદિર બનાવ્યું, એની અંદર ઝાલર ને શંખ ને આ બધા પ્રતીકો મૂક્યા. પછી ગર્ભગૃહ બનાવ્યું, ગર્ભગૃહની અંદર ગોલ ગુંબજ હોય, એક પ્રતીક છે. તો એ ગુંબજની પછી ગર્ભગૃહની અંદર એક પરમાત્માની પ્રતિમા પ્રતિષ્ઠિત કરી. એટલે પેલા આપણે જાય મંદિરે તો વગાડીએ, ડંકો વગાડીએ, પછી ગર્ભગૃહની અંદર જાય અહીંયા પરમાત્માની પ્રતિમા એક પ્રતીક રૂપે મનુષ્યોને સમજાવવા માટેના પ્રતીકો છે. પણ માણસે અહીંયા જાય ને મંદિરમાં હોય ને તો દુકાન હાલતી હોય મનમાં, અને દુકાને હોય તો મંદિર હાલતું હોય મનમાં. માણસ જ્યાં છે ત્યાં હાજર નથી.
જય હો.
જ્યારે મંદિરમાં બેઠો હોય ને તો એમ વિચાર કરે બે ગ્રાહક વયા જાય, જલ્દી વારો આવી જાય તો સારું, દર્શન કરવાનો. અને જ્યાં આવું આવું દર્શન કરીને પાછા દુકાન ભેળા. પણ જ્યાં બેઠા છે, જ્યાં છીએ, જ્યાં આપણી હાજરી હોય, હોશ હોય, તો એ મંદિર આપણી ભેગું જ હાલી જ રહ્યું છે. જો જો ડોલું છો પરિક્રમા, ખાવ પીવ છો પૂજા, ભાવ છોડે ને દૂજા. જે હું ખાઈ પી રહ્યો છું એ એ જ પરમાત્માને પૂજા ચડી રહી. જ્યાં હાલી ચાલી રહ્યો છું એ જ એને પરિક્રમા થઈ થઈ રહી છે કે આત્મા ત્વમ ગિરિજામતી સહસરા પ્રાણા શરીરમ ગૃહમ વિશ્યો ભોગ નિંદ્રા સમાધિ સ્થિતિ સંસારો પ્રત્યો પ્રદક્ષિણ. તો હું જે આત્મા ત્વમ ગિરિજામતી કે આત્મા પોતે જ બ્રહ્મ સ્વરૂપ શિવ સ્વરૂપ છે ગિરિજામતી. જે એને હું ખાઈ પી રહ્યો છું, જે વિષયો છે એ જ એને ભોગ લાગી રહ્યો. હું આઠ કલાક સુઈ જાઉં છું તો એ મારી આઠ કલાકની સમાધિ છે. ક્યારે? તો કે જેની સુરતા નામની અંદર વિરામી ગઈ હોય ત્યારે.
ત્યાં જય હો.
પણ બહાર ભટકતી હોય ત્યારે નહીં. એટલે અનુભવની છે વાતો અટપટીના યોગ કળાની ગતિ છે ઝીણી, સદગુરુના વેચા વેચાઈ જાય કે આપે ઓંગ સંગની અંધાણી. તો આ યોગ કળાની ગતિ ઝીણી એટલે એના માટે કોઈ ઊંધે માથે થવું પડે કે એવું નથી, માત્ર સમજણની જરૂર છે. સમજણ વગર કઈ પ્રયાસો કરવાથી એનું પરિણામ મળતું નથી. આપણે મંદિરોની અંદર અત્યારે ઓલા યંત્રો મૂક્યા, એ યંત્રની અંદર કોઈ મંત્ર ફિટ કરી દે એટલે બોલે કે નહીં?
બોલો.
પછી કોઈ પણ મંત્ર એમાં ફિટ કરી દેવામાં આવે એ મંત્ર બોલ્યા કરે.
પછી એમાં ગુરુ મંત્ર ફીટ કરજો તો એ બોલે, અને ચોવીસ કલાક બોલે. માણસ તો ભૂલી જાય, યંત્ર ના ભૂલે. છતાં યંત્રની અંદર કઈ ફેરફાર ન થવું થાય, નહીતર યંત્ર ફાટી જવું જોઈએ અથવા એમાં કઈક કોટા ફૂટી જવા જોઈએ, કંઈક તો થવું જોઈએ. તો મંત્રનો પ્રભાવ કેમ ન પડ્યો?
જય.
કારણ શું?
પરમાત્મા નથી ને એમાં,
કારણ શું? તો કઈ યંત્ર છે
ચેતન નથી.
યંત્ર છે.
અને એની અંદર એ યંત્ર છે, એની અંદર એ હૃદય નથી, ભાવ નથી, અને મંત્ર શું કહેવા માંગે છે એ યંત્રને ખબર નથી.
હા.
મંત્ર મંત્ર ખાલી મંત્ર જ નથી જાપ કરવાનો. મંત્ર ક્યાં આંગળી સીધી રહ્યો? આપણે ચોવીસ લાખ મંત્ર છે આપણા હિન્દુ શાસ્ત્રના, તો એમાંથી મોટામાં મોટો મંત્ર છે એ ગાયત્રી મંત્ર ગણાય છે. તો ગાયત્રી મંત્રની એમ કીધું, ઓમ ભૂ ભૂરસ્વઃ તસ્ય વિતુ વર્ણેયમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. તો ભૂ એટલે પૃથ્વી અને ભૂરસ્વ એટલે આકાશ. તો પૃથ્વી અને આકાશને બેયને સંકુચિત કરી અને જે તત્વ તેજ સ્વરૂપ તત્વ છે એવા તત્વનું હું ધ્યાન કરું છું, એવું મંત્ર કહે છે.
હરે.
ખાલી આપણે બોલ્યા કરીએ તો શું થવાનું? આપણે ધ્યાન તો કરતા નથી.
હમ.
એમ ગુરુ મંત્ર છે તો ગુરુ એમ કહે છે કે તું જે છે એ જ હું છું, હું છે એ તું છે, પણ એને જોવાનું, એનું ધ્યાન કરવાનું છે.
હરે.
હમ.
જય.
હું ને તું શરીરથી જુદા છે, આત્મ સ્વરૂપે હું ને તું બે એક જ છે. તો એનું ધ્યાન, તો ધ્યાનની ક્રિયા એટલે એની યોગ કળા કીધી. એ યોગ કળાની છે ગતિ ઝીણી. એ બધા ઘટોઘટની અંદર જે મંત્ર બાહેરિક આપ્યો ને એ મનને સ્થિર કરવા માટેનું સાધન છે.
હમ.
તો આપણે મંત્ર જાપ કરીએ, સગર્ભા પ્રાણાયામ છે મંત્ર સહિતનો, એનાથી આપણો પ્રાણ નિયમમાં આવે. પ્રાણ નિયમમાં આવે તો આ શરીર નિયમમાં આવે, શરીર નિયમમાં આવે તો એનું મન નિયમમાં આવે. બસ મન નિયમમાં આવી ગયું એટલે એનું ધ્યાન શબ્દમાં સુરતા વિરામી જાય. એટલે સુરતા શબ્દ મેં લીન ભઈ તો દિયા કર્મ પર મેખા. જેની સુરતા શબ્દની અંદર લીન થઈ ગઈ એના તમામ કર્મો મટી ગયા. એટલે નામ સમર તારે કાંઈ ફિકર નહીં, તારા તારા કર્યા કર્મ બળી જાવે, તારા આવ્યા વિઘન મટી જાવે. આ ભૂલાવશે જગત તોય ભૂલીશમાં. કેમ? તો કે માથે રાત અંધેરી આવે, આ અજ્ઞાન રૂપી રાત પાછી આવી જ રહી છે. કેમ કે શરીર છોડવું છેલ્લું છેલ્લા દશકાનો છે આ ખેલ, એને જીતવો બહુ મુશ્કેલ છે.
હરે.
આ છે છેલ્લા દશકાનો ખેલ. કેમ કે છેલ્લું દશકું સુધારવા માટે અત્યારથી પ્રયાસ કરવો પડશે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને એવું કીધું કે અર્જુન, છેલ્લા શ્વાસે જે મને યાદ કરી લે ને મારામાં લય થઈ જાય. એટલે અર્જુનને એમ થયું કે ભગવાન તો આ અમે આખી જિંદગી તમને યાદ કરીએ એ તો નકામું ને એમ.
હા.
તો કે ભાઈ અર્જુન ગાંડો થામા. તો કે કેમ? એ કે આખી જિંદગી જે પદની પાછળ દોડ્યો હોય એને છેલ્લા સમયે હું યાદ આવું? આખી જિંદગી જે ધનની પાછળ દોડ્યો હોય એને છેલ્લા સમયે હું યાદ આવું? એટલે જીવન પર્યંત જેનું ધ્યાન એમાં લાગેલું રહે એને છેલ્લે દસ કે પરમાત્મા સ્વરૂપનું સ્મરણ થાય, એની યાદી થાય. શરીરની સાથે ચેતનાનું તાદાત્મ્ય.